તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં દેશો અને આજે આપણે ફરીથી મળી ગયા છે મિત્રો નવા વિડીયોના માધ્યમથી. અને આજે આપણે પશુપાલક ભાઈ માટે જોરદાર દેશી માહિતી મિત્રો લઈને આવ્યા છે. તે આપણા દુધાળા પશુઓને જોરદાર રીતે મિત્રો ફાયદો થાય એની અંદર મિત્રો આજનો આપણે વીડિયો લઈને આવ્યા છીએ. તો એટલા માટે વિડીયોની અંદર જો નવા આવી જાઓ તો મિત્રો ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને મિત્રો કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. તો આજનો દેશી ટોપિક છે મિત્રો, જ્યારે તમારું દુધાળો પશુ હોય, ગાભણો પશુ હોય મિત્રો, તો એને મિત્રો દૂધની અંદર ઘટાડો થઈ જતો હોય છે. ઘણા એવા મિત્રો આપણે દેશી પ્રયાસ લઈને આવ્યા છીએ, તો જેનાથી તમારા દુધાળા પશુની અંદર મિત્રો અચાનક દૂધ ઘટી જતું હોય છે મિત્રો, ફેટની અંદર ઘટાડો રહેતો હોય છે, નિરાવ ઓછું ખાતું હોય છે, માલની પાચન શક્તિ નબળી પડી જતી છે. તો એને લગતી મિત્રો આપણે ઘણા વીડિયો ઓલરેડી મૂક્યા છે જે તમારા દુધાળા પશુની અંદર જોરદાર રિઝલ્ટ મળે. તો એને લગતી મિત્રો શું છે કે આજે આપણે દેશી ટોપિક છે, તો આ જે દેશી ટોપિક છે મિત્રો તે મિનિમમ દસ પંદર દી લગન ટ્રાય કરવાની છે. અઠવાડિયાની અંદર એકથી બે વખત ઉપયોગ કરવાનો છે દેશી ટોપિકને, જેનાથી તમારા ગાય અને ભેંસની અંદર મિત્રો જોરદાર રીતે દૂધની અંદર રિઝલ્ટ મળશે. અને સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ રિઝલ્ટ મળે, જેનાથી તમારા ગાયની અંદર જોરદાર મિત્રો ફાયદો થાય, પ્લસ દૂધની અંદર પણ રિઝલ્ટ મળે અને ફેટની અંદર પણ સુધારો થાય, માલ આપણું વ્યવસ્થિત રીતે મિત્રો નીરાવ પણ ખાય. તો હવે આજે દેશી ટોપિક છે એટલા માટે વિડીયોના એન્ડિંગ લગીને મિત્રો બન્યા રહેજો. તો જલ્દી કરી દઈશું મિત્રો, શું છે કે વિડીયોની શરૂઆત. તો તમારે મિત્રો એકથી બે લીટર મિત્રો લઈ લેવાનું છે, પાણી લઈ લેવાનું છે. પાણી લીધા બાદ એને સરસ મજાનું મિત્રો એને ગરમ કરી નાખવાનું છે. ગરમ થઈ જાય બાદ એની અંદર મિત્રો એક કિલો ગોળ નાખી દેવાનો છે. ગોળ નાખ્યા બાદ મિત્રો આપણે એની અંદર ગાજર આવે છે, ગાજરને તે મિત્રો ઝીણી કટકી કરીને એની અંદર મસ્ત મજાનો એની અંદર ઉમેરી દેવાનું છે. ઉમેર્યા બાદ એની અંદર મિત્રો મસ્ત મજાનું રીતે એને હલવો બનાવી નાખવાનો છે. હલવો બન્યા બાદ એને સાથે સાથે મિત્રો એની ભેગું જ્યારે હલવો બની જાય ત્યારે એની અંદર મિત્રો બસોથી અઢીસો ગ્રામ જેટલો મીઠા સોડા આવે છે મિત્રો, તે જરૂર જરૂર નાખો, જે તમારા દુધાળા પશુઓની અંદર મિત્રો જોરદાર દૂધની અંદર રિઝલ્ટ મળે અને સાથે મિત્રો એની અંદર ફેટની અંદર પણ સુધારો થાય. માલ આપણું નીરાવ ઓછું પણ ખાતું હોય તો આનાથી માલ આપણું વ્યવસ્થિત નીરાવ પણ ખાશે અને જોરદાર રીતે મિત્રો એને ફાયદો થશે. તો આજે દેશી ટોપિક મિત્રો કેવો લાગ્યો તે મિત્રો અવશ્ય ને અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો અને સાથે સાથે જો નવા આવી જાવ ચેનલની અંદર તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીશું હજી આપણે નવા ટોપિકની અંદર. બધાને જય માતાજી, જય બુટ ભવાની, જય મંગલ. તો મળીશું હવે આપણે નવા વિડીયોની અંદર. જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરશું. મળીએ આપણે.